Nikol વિસ્તારમાં આવેલા મધુમાલતી આવાસ યોજનામાં 7 વર્ષ બાદ ફરી એકવાર બોટ ફરતી થઈ છે. ફાયર બ્રિગેડ દ્વારા બોટમાં એક બીમાર વ્યક્તિ અને તેની સાથે જ એક મહિલા અને ચાર બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. મધુમાલતી આવાસ યોજનામાં કમરસમા પાણી ભરાઈ ગયા હતા, જેના જ લીધે નિકોલ ફાયર બ્રિગેડની ટીમ દ્વારા ત્યાં પહોંચીને સતત 5 કલાક ભારે જહેમત બાદ આ પાંચ લોકોનું રેસ્ક્યુ ઓપરેશન છે તે કરવામાં આવ્યું હતું. મધુમાલતી આવાસ યોજનામાં 1000 પરિવારો રહે છે, પરંતુ કમરસમા પાણી ભરાઈ જતા આ પરિવારોને ઘરમાં પુરાવવાનો વારો આવ્યો હતો અને જ્યાં તેમને દૂધ કે પાણી કંઈ પણ મળ્યું ન હતું, ત્યારે ફાયર બ્રિગેડના જવાનો દ્વારા તેમને પાણીની બોટલો, તેની સાથે જ પાર્લેજી બિસ્કિટ પણ આપવામાં આવ્યા હતા. ફાયર બ્રિગેડની ટીમ દ્વારા આ સરાહનીય કામગીરી કરવામાં આવી હતી. અગાઉ 2017માં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી દ્વારા પણ મધુમાલતી આવાસ યોજના પૂરગ્રસ્ત થઈ હતી, ત્યારે આ અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત તેમણે કરી હતી. પરંતુ 7 વર્ષ જેટલો સમય થઈ ગયો છે, પરંતુ પરિસ્થિતિ ઠેરની ઠેર જ છે. 7 વર્ષ અગાઉ પણ મધુમાલતી આવાસ યોજનાની સ્થિતિ આ જ હતી અને ત્યારે અત્યારે પણ મધુમાલતી આવાસ યોજનાની સ્થિતિ તે જ છે. કમરસમા પાણી ભરાઈ ગયા છે. ફાયર બ્રિગેડની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું, પરંતુ કોર્પોરેશનનું તંત્ર અહીંયા પહોંચ્યું નથી કે તેઓ લોકોની દરકાર પણ લીધી નથી.